તો આ તરફ વડોદરાના વાતાવરણમાં પણ પલટો આવેલો જોવા મળ્યો છે. અનેક વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસ્યો છે. તો માવઠું થતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. કપાસ, ચણા, મગફળી સહિત અનેક પાકોને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. તો જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે દસ ડિસેમ્બરથી તેર ડિસેમ્બર સુધી માવઠું પડી શકે છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ ઠેર ઠેર છૂટા છવાયા વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો આ બિનમોસમ વરસાદ જોવા મળી રહ્યો છે અને જે પ્રમાણે એક બાજુ કોરોના કહેર છે, બીજી તરફ માવઠાનો માર છે અને હવે ખેડૂતોના માથે વધુ એક સંકટ મંડરાયું છે અને તેના કારણે જ ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ આવી પડી છે. ત્યારે ખેડૂતોનો ઊભો પાક પણ અત્યારે પડી ભાગ્યો છે, કારણ કે જે પ્રમાણે કમોસમી વરસાદ આવ્યો છે તેના કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. જે મહેનત કરી હતી તેના પર પાણી ફેરવાઈ ગયું છે.